Welcome to Praptis kitchen. આજે આપણે એકદમ અનોખી રીતે પાલક પનીરનું શાક બનાવીશું. તો તેના માટે મેં અહીં એક વાસણમાં ચારથી પાંચ ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા રાખી દીધું છે. પાણી એકવાર ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એક મોટો બંચ પાલકનો ઉમેરી દેવાનો છે. તેનો ડાળીનો ભાગ કાઢીને, સમારીને નથી ઉમેરવાની, તેનો ડાળીનો ભાગ કાઢી એકદમ સારી રીતે વોશ કરીને એક બંચ જેટલી પાલકને આ રીતે પાણીમાં ડીપ કરી દેવાની છે અને પાંચથી છ મિનિટ માટે આ પાલકને ગરમા ગરમ પાણીમાં ઉકાળી લેવાની છે. આને બ્લાન્ચિંગની પ્રોસેસ કહે છે. કોઈપણ ભાજીના શાકમાં તમે આ પ્રોસેસ કરો તો ભાજીનો કલર છે તે જળવાઈ રહે છે અને શાક દેખાવમાં સરસ થાય છે, કાળું નથી પડતું. તો આ રીતે બ્લાન્ચ કરી લેવી પાલકને. તો અહીં મેં પાંચ મિનિટ માટે પાલકને બ્લાન્ચ કરી લીધી. જોઈ શકો છો, એકદમ સરસ તે પાણીમાં ઉકળી ગઈ છે. પાંચ મિનિટ બાદ આપણે આ ગરમા ગરમ પાણીમાંથી કાઢીને બરફના ઠંડા પાણીમાં તરત જ આ પાલકને ઉમેરી દેવાની છે, જેને બ્લાન્ચિંગની પ્રોસેસ કહે છે. જ્યારે પાલક બોઇલ થતી હોય ત્યારે બાજુમાં ઠંડા પાણીનું વાસણ તૈયાર રાખવું, જે ઠંડા પાણીથી ભરેલું હોય, અને તરત ડાયરેક્ટ તેમાં ઉમેરી દેવાનું. ત્યારબાદ હવે આપણે એક વઘાર કરવાનો છે. તો તેના માટે એક પેનમાં આપણે એક ચમચી જેટલું તેલ લઈ લઈએ. તેલને આપણે ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરુંનો વઘાર કરીશું. સાથે જ એક ચમચી આદુ અને લસણની પેસ્ટ છે તેને ઉમેરી દઈએ. સાથે જ અહીં એક તીખું લીલું મરચું ઝીણું ચોપ કરેલું છે તેને ઉમેરી દઈએ. હવે આપણે આ બધાની કચાશ દૂર થાય ત્યાં સુધી તેને સોતે કરવાનું છે. તો ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર બધું બરાબર સોતે કરી લઈએ. જેમ મેં કહ્યું એ પ્રમાણે આજે આપણે એક અલગ રીતે પાલક પનીરની બનાવવાની છે સબ્જી, તો એની પ્રોસેસ પણ અલગ છે. હવે આપણે જે બ્લાન્ચ કરેલી પાલક હતી તેની પ્યોરી આમાં ઉમેરી દેવાની છે. તો ઠંડા પાણીમાં ઉમેરીને ડાયરેક્ટ તેને મિક્સર જારમાં એડ કરી અને તેને પાણી એડ કર્યા વગર પ્યોરી બનાવી લેવાની છે. અને આ પ્યોરીને આપણે લસણ, આદુ અને મરચાંની સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ બાઇન્ડિંગ માટે આપણે તેમાં ચાર ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને કપના માપથી કહું તો વન થર્ડ કપ જેટલો ચણાનો લોટ છે. તો આ રીતે લમ્સ ફ્રી બધું બરાબર મિક્સ કરી લેવાનું છે, જેથી કરી ચણાના લોટના ગાંઠા ના થાય એ વાતનું ખાસ ધ્યાન રહે. ચણાનો લોટ અહીં પાલકની સાથે ઉમેરવાથી પાલકમાં જેટલું પણ મોઇશ્ચર અથવા પાણીનો ભાગ હોય છે તે ચણાનો લોટ બધું જ એબ્ઝર્વ કરી લેશે અને એકદમ સરસ ઘટ એવું ગ્રેવી ટાઈપ આપણને મળી રહેશે. તો હવે આપણે તેમાં નમક ઉમેરીશું. તો સ્વાદાનુસાર નમક ઉમેરવાનું છે. તો અડધી ચમચી જેટલું નમક છે, સાથે જ એકથી દોઢ ચમચી જેટલો ધાણા જીરો પાવડર છે તેને પણ ઉમેરી દઈએ. અને હવે બીજા કોઈ મસાલા નથી ઉમેરવાના, આ બંને મસાલા એડ કરીને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ હું તમને લાસ્ટમાં આની કન્સિસ્ટન્સી બતાવીશ કે કેટલું થીક આપણે થવા દેવાનું છે. તો પાલકની આ પ્યોરીને થીક થતાં ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે, જેનાથી પાલકની કચાશ પણ દૂર થઈ જશે અને એક સરસ એવું સ્ટફિંગ આપણને મળી રહેશે.
તો જોઈ શકો છો, પાંચ મિનિટ બાદ આટલું થીક થઈ ગયું છે. પાલકની પ્યોરી છે તેને આપણે આટલી થીક કરવાની છે અને હવે આને ઠંડુ થવા દઈશું. પાલકનું મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવી બનાવવા માટેના સામગ્રીઓ છે તેને રેડી કરીએ. તો તેના માટે એક વઘાર કરવાનો છે. તેના માટે જાડા તળિયાવાળી કઢાઈમાં બે ચમચી જેટલું તેલ ઉમેરી અને તેલ ગરમ થાય એટલે એક ચમચી જેટલું આખું જીરું, ત્રણથી ચાર લવિંગ, ત્રણથી ચાર તીખાના દાણા, નાનો તજનો ટુકડો અને એક તમાલપત્રનું પાનનો વઘાર કરવાનો છે. આ બધો વઘાર ઉમેરાઈ જાય ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ ઉમેરવાની છે. સાથે જ અહીં બે ઝીણા ચોપ કરેલા તીખા લીલા મરચાં છે તેને પણ ઉમેરી દઈએ. હવે આ વઘારને એકદમ સારી રીતે આપણે સોતે કરી લેવાનો છે, જેનાથી આપણી ગ્રેવીને અને આપણા આ પાલક પનીરના શાકને એક ફ્લેવર મળી રહેશે. તો એકાદ મિનિટ બાદ આપણે તેમાં રફલી ચોપ કરેલા કાંદા ઉમેરીશું. તો મેં ચાર નંગ કાંદા લીધા હતા. સાથે જ અહીં ચાર નંગ મોટી સાઇઝના લાલ દેખાતા ટામેટાં છે તેને પણ મેં રફલી ચોપ કરેલા છે, તેને પણ ઉમેરી દઈએ અને બધું બરાબર મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે તેમાં આઠથી દસ જેટલા કાજુ ઉમેરીશું. તો અહીં આ શાકની ગ્રેવીમાં કાજુ ઉમેરવાથી એક ક્રીમીનેસ અને થિકનેસ મળે છે ગ્રેવીને, એટલા માટે કોઈપણ પંજાબી શાક બનાવો તેમાં ચોક્કસથી કાજુ અથવા તો મગજતરીના બી ઉમેરવા, જે કોઈ પણ અવેલેબલ હોય તે તમે ઉમેરી શકો છો. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ ટામેટાને કાંદા જલ્દીથી સોફ્ટ થઈ જાય તેના માટે એકથી દોઢ ચમચી જેટલું નમક ઉમેરી ને બધું બરાબર મિક્સ કરી લઈએ. તો અહીં જ્યારે પણ તમે ટામેટાને કૂક કરવા હોય ત્યારે થોડું નમક એડ કરી દો તો ટામેટાં છે તે જલ્દીથી સોફ્ટ થઈ જાય છે, એટલા માટે મેં અહીં ઉમેરીને મિક્સ કરી લીધું. હવે આપણે તેમાં કોથમીરની ડાળખીનો ભાગ ઉમેરવાનો છે, જે દાંડીનો ભાગ હોય આ રીતનો તે ઉમેરવાનો છે, એક બંચ જેટલો, જેનાથી ફ્લેવર મળે છે. તો કોઈ પણ તમે પંજાબી સબ્જી બનાવો તેમાં ગ્રેવીની સાથે આ રીતે કોથમીરની દાંડીઓ ઉમેરો તો તેને એક ફ્લેવર મળે છે. આ હું બધી પંજાબી સબ્જી પોસ્ટ કરું છું મારી ચેનલ પર, તેમાં હું ચોક્કસથી બોલું છું, તો એકવાર તમારે પણ આ રીતે ડાળખીનો ભાગ ઉમેરીને ટ્રાય કરવી. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર અને એકથી દોઢ ચમચી જેટલો ધાણા જીરો પાવડર ઉમેરી લેવાનો છે. સાથે જ અહીં આપણે એક ચમચી લાલ મરચાં પાવડર પણ ઉમેરી લેવાનો છે. આપણે અત્યારે જ બધા મસાલા ઉમેરી લેવાના છે, જેથી કરી જ્યારે આપણે ગ્રેવીને કૂક કરીએ ત્યારે કોઈ મસાલા ના એડ કરવા પડે. તો બધું બરાબર મિક્સ કરી લઈએ. તો અહીં જોઈ શકો છો કાંદા અને ટામેટાં થોડા થોડા સોફ્ટ થવા લાગ્યા છે અને એકદમ સરસ કલર પણ આવી ગયો છે. હવે ફટાફટ કૂક કરવા માટે અને ગ્રેવીની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવા માટે આપણે તેમાં પાણી ઉમેરીશું. તો હું અહીં એક ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છું. તમારે વધારે ક્વોન્ટિટીમાં ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, ડિપેન્ડ છે તમારે કેટલી પતલી ગ્રેવી જોઈએ છે આ શાકમાં. ત્યારબાદ જોઈ શકો છો પાણી એકદમ ઉકળવા લાગ્યું છે અને ટામેટાં અને કાંદા સોફ્ટ થઈ ગયા છે. તો એ બધી સામગ્રી ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે એક સ્ટફિંગ તૈયાર કરીએ.
તેના માટે મેં અહીં એંસી ગ્રામ જેટલું પનીર લીધું છે, જેને મેં હાથેથી ક્રમ્બલ કરી લીધું છે, એટલે કે હાથેથી મેશ કરી લીધું છે. તેમાં આપણે ચાર ચમચી જેટલી કોથમીર ઉમેરી, સાથે જ સ્વાદાનુસાર નમક ઉમેરવાનું છે. તો અડધી ચમચી જેટલું નમક છે. હવે આ બધું બરાબર આપણે હાથેથી મિક્સ કરી લેવાનું છે. મેં અહીં પનીરને આંગળીઓની મદદથી ક્રમ્બલ કર્યું છે, તમે છીણીને પણ લઈ શકો છો, જેથી કરી પ્રોપર બાઇન્ડિંગ આવે. તો આ આપણે પાલક પનીર માટેનું સ્ટફિંગ રેડી કરીએ છીએ. તો પનીરનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે અને અહીં જોઈ શકો છો પાલકનું જે મિશ્રણ બનાવ્યું હતું એ પણ સાવ ઠંડુ થઈ ગયું છે. હવે હાથમાં તેલ અથવા પાણી લગાડીને આપણે પાલકના પહેલાં આ રીતે બોલ બનાવી લેવાના છે. ત્યારબાદ આંગળીની મદદથી આ રીતે તેને ટિક્કીનો શેપ આપી દેવાનો છે. જોઈ શકો છો એકદમ સહેલું છે. આપણે અત્યારે પાલક પનીર માટેના પનીર બોલ્સ બનાવીએ છીએ, જેની આ પ્રોસેસ કરવાની છે. તો આ રીતે ટિક્કીનો શેપ આપી દીધા બાદ આપણે જે પનીરનું સ્ટફિંગ રેડી કર્યું છે તે એક ચમચી જેટલું મિડલમાં સેટ કરી લઈએ. અત્યારે મેં ફોદીનો સ્કીપ કર્યો છે, તમે પનીરના સ્ટફિંગમાં ફોદીનો પણ ઉમેરી શકો છો જો તમને તેનો ટેસ્ટ પસંદ હોય તો. તો આ રીતે વચ્ચે સ્ટફિંગ એડ કરીને તેને ફરી બોલ બનાવી દેવાનો છે, મતલબ કે બોલનો શેપ આપી દેવાનો છે. તો તમે મીડિયમ સાઇઝના કે નાની સાઇઝના બોલ બનાવી શકો છો. હું અત્યારે મીડિયમ સાઇઝના બનાવું છું અને પરફેક્ટ એવો બોલનો શેપ આપી દઉં છું. જોઈ શકો છો એકદમ સહેલું છે, કેમ કે આપણે પાલકની પ્યોરીને પરફેક્ટ કન્સિસ્ટન્સીની સાથે બેલેન્સ કરી લીધી હતી, એટલા માટે પરફેક્ટ તમારા બોલ્સ પણ બનીને રેડી થશે. તો આ જ રીતે પાલકના બધા મિશ્રણમાંથી જેટલા બોલ બને એટલા બનાવી લેવાના છે. તો અહીં મેં પાલકના મિશ્રણમાંથી સાતથી આઠ જેટલા બોલ્સ બનાવીને રેડી કરી લીધા. તમે જોઈ શકો છો આટલી સાઇઝના મેં બનાવ્યા છે. હવે આ બોલ્સ તળાતા સમયે તૂટી ના જાય અથવા તો છૂટે નહીં તેના માટે કોર્નફ્લોરનું ઉપર એક કોટિંગ લઈ આવવાનું છે. તો આપણે કોર્નફ્લોરમાં તેને કોટ કરી લઈએ બધા જ બોલ્સને, જેથી કરી ઉપર એક ક્રિસ્પી લેયર પણ આવે અને તૂટે પણ નહીં. તો આ રીતે કોર્નફ્લોરથી તેને કોટ કરી લઈએ. કોર્નફ્લોર અવેલેબલ ના હોય તો તમે ચોખાનો લોટ અથવા તો મેંદો લઈ શકો છો, તમે કોઈ પણનો ઉપયોગ કરી શકો છો ઉપર કોટિંગ લઈ આવવા માટે. હવે આ બોલ્સને આપણે તળવાના છે, તો તેના માટે એક કડાઈમાં તેલને ગરમ કરી લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની લો ફ્લેમ પર આપણે અંદર બોલ્સ સમાય તેટલા બધા પાલકના બોલ્સ એડ કરી દેવાના છે. ત્યારબાદ તેને થોડી સેકન્ડ્સ માટે અથવા તો એકાદ મિનિટ માટે તેને સેટ થવા દેવાના છે. ત્યારબાદ ઝારાની મદદથી આ રીતે તેની ઉપર તેલને એડ કરતા જઈ અને તેની સાઈડને ચેન્જ કરીને બધી સાઈડથી એકદમ સારી રીતે તળવાના છે. તો જોઈ શકો છો બોલ્સ જે છે તે તેલમાં સેટ થઈ ગયા છે, જરા પણ તૂટ્યા નથી કે ના તો તે છૂટ્યા છે. જોઈ શકો છો એકદમ સરસ કલરની સાથે આપણા બોલ્સ છે તે તળીને રેડી કરવાના છે.
તો અહીં ત્રણથી ચાર મિનિટ જેવો સમય થયો છે. જોઈ શકો છો ઉપર એક ક્રિસ્પી લેયર આવી ગયું છે અને થોડો ગોલ્ડન બ્રાઉન એવો કલર પણ આવી ગયો છે. તો આ જ રીતે આપણે બધા બોલ્સને તળી લેવાના છે. ત્યારબાદ શાકના વઘાર માટે એક પેનમાં ચાર મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે અને એ તેલમાં આપણે જે ટામેટાની મિશ્રણ તૈયાર કર્યું હતું તેની પ્યોરી ઉમેરી દેવાની છે. ટામેટાં અને કાંદાનું મિશ્રણ છે તે ઠંડુ થાય ત્યારબાદ તેને મિક્સર જારમાં પેસ્ટ કરી લેવાની છે પાણી ઉમેર્યા વગર. તો આ એ પેસ્ટ છે કાંદાની અને ટામેટાની, તે બધી પ્યોરી છે તે બધી આપણે તેલમાં ઉમેરી દેવાની છે. અહીં હું તમને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કહીશ કે જ્યારે તમે આ ગ્રેવીને તૈયાર કરો ત્યારે આપણે જેમ તેમાં તેજાના મસાલા ઉમેર્યા હતા લાઈક લવિંગ, તમાલપત્ર એ બધા કાઢી લેવાના છે, ત્યારબાદ તેની પ્યોરી બનાવવાની છે. તો અહીં તેલમાં ગ્રેવી મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એકથી દોઢ ચમચી જેટલી મલાઈ ઉમેરી દઈશું, ઘરની ફ્રેશ મલાઈ. ત્યારબાદ અહીં અડધી ચમચી જેટલું બટર છે તેને પણ ઉમેરી દેવાનું છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો બટરથી અને મલાઈથી ક્રીમીનેસ આવે છે, સાથે જ એકદમ સરસ ટેસ્ટ પણ આવે છે શાકનો, તો ચોક્કસથી ઉમેરવો. તમે ફ્રેશ ક્રીમનો પણ ઉપયોગ કરી શકો છો જો મલાઈ એડ ના કરવી હોય તો, પણ હું અત્યારે ફ્રેશ મલાઈનો ઉપયોગ કરું છું જે ઘરમાં અવેલેબલ છે તેનો. બધું બરાબર મિક્સ કરી દેવાનું છે અને આ ગ્રેવીને આપણે ઉકળવા દેવાની છે. અહીં ગ્રેવીમાં બટર અને મલાઈ એડ થઈ ગયા બાદ તેને આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા જવાનું છે અને ચારથી પાંચ મિનિટ માટે તેને કૂક કરી લેવાની છે, જેથી કરી બધો ફ્લેવર છે તે એકદમ સારી રીતે બેસી જાય અને આપણી ટેસ્ટફુલ એવી ગ્રેવી બનીને રેડી થઈ જાય. ત્યારબાદ આને આપણે સર્વ કરીશું. તો સર્વ કરવાની પણ એક અલગ રીત છે જે હું તમને આગળ જણાવીશ. તો અહીં ગ્રેવીને આપણે ચારથી પાંચ મિનિટ કૂક કરી લીધા બાદ તેને એક બોલમાં સર્વ કરી અને આપણે જે પાલકના બોલ્સ રેડી કર્યા છે તેના બે પાર્ટ કરીને આ રીતે તેને ગાર્નિશ કરવાના છે ઉપરથી, એટલે કે પહેલાં ગ્રેવી સર્વ કરવાની, ત્યારબાદ તેની ઉપર આ બોલ્સને એડ કરવાના. તો આ હતી આજની અનોખી પાલક પનીરની રેસિપી. જો તમને પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો, સાથે ચોક્કસથી એકવાર આ રીતે પાલક પનીર ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ અનોખી રેસિપી કેવી લાગી. આવા બીજા અનોખા હેલ્ધી ડાયટ સ્પેશિયલ અને વ્રતના અથવા તો સિઝનલ રેસિપીના વીડિયો જોવા હોય તો Praptis Kitchenને વિઝિટ કરો, જેમાં તમને આવા બધા અનોખા રેસિપીના વિડીયોઝ મળી રહેશે. તો આવા બીજા ટેસ્ટી વીડિયો સાથે આપણે ફરી મળીશું. બાય.